જો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય 3.4ના એક દાખલો, બીજો દાખલો મેં તમને ગણાવ્યો છે અને એની વિડીયો મૂકેલો છે. તમે ત્રીજો દાખલો છે એ સ્વાધ્યાય 3.4ની જ વાત કરું છું. એના ત્રીજા દાખલાની ગણતરી તમે કરશો. અહીંયા આજે આપણે ચોથા દાખલાની વાત કરીએ છીએ, કારણ કે એમાં એક પ્રશ્ન પૂછ્યો છે. મેં ચોથા દાખલા માટેની જે કિંમત ટેક્સ્ટબુકમાં આપવામાં આવી છે કોઠા સ્વરૂપે, એ વાત અહીંયા લખી આપી છે તમને. એટલે તમે જો જોશો તો એ લોકોએ એવો પ્રશ્ન પૂછ્યો છે આપણને કે એક પેઢીના કર્મચારીના વેતનનો મધ્યસ્થ શોધવા માટે નીચેની માહિતીનો ઉપયોગ કરો. અને પછી પ્રશ્ન છે ને એ વધારે સારો છે, સૌથી વધુ વેતન ધરાવતા 20% કર્મચારીઓના વેતનની ન્યૂનતમ સીમા પણ મેળવો. મિત્રો, અહીંયા જે આવૃત્તિ વિતરણ સ્વરૂપે આપણને જે કંઈ માહિતી આપવામાં આવી છે તેથી વધુ પ્રકારનું સંચયી આવૃત્તિ વિતરણ છે. આપણે આવૃત્તિની પણ જરૂર હોય છે, દાખલાઓ ગણીએ છીએ, સૂત્રોમાં આવૃત્તિ પણ આવે છે. આવૃત્તિ આવે છે એટલે થી વધુ જ લખેલું હોય એટલે થી વધુ આપણને સમજાય તો ગયું, પણ આપણે સાદા આવૃત્તિ વિતરણમાં ફેરવીશું. પછી મધ્યસ્થ શોધવાનો કયો છે તો મધ્યસ્થની કિંમત શોધીશું અને પછી વધુ વેતન મેળવતા 20% કર્મચારીઓનું જે વેતન મેળવવાનો પ્રશ્ન પૂછ્યો છે એ પ્રશ્નની આપણે વાત કરીશું. તો એ રીતે હું દાખલાને આગળ લઈ જાઉં છું. સૌથી પહેલાં સાદા આવૃત્તિ વિતરણમાં એને ફેરવીએ, એટલે કે વેતન 1000 રૂપિયામાં અને બાજુમાં આવૃત્તિ F, એની બાજુમાં સંચયી આવૃત્તિ CF. આ ત્રણની આપણે જરૂર હોય છે. તો આ ત્રણ ખાનાઓ આપણે બનાવીશું. હવે જો એમણે આવૃત્તિ વિતરણની જે થી વધુ પ્રકારનું આપ્યું છે એમાં એમ કીધું છે 5 કે તેથી વધુ 5000, કારણ કે આપણને વેતન 1000 રૂપિયામાં છે એટલે 5000 કે તેથી વધુ વેતન મેળવતા કર્મચારીની સંખ્યા 120 છે. 10,000 કે તેથી વધુ વેતન મેળવતા કર્મચારીની સંખ્યા 117 છે. એટલે 10,000થી વધુ મેળવતા હોય એવા 117 અને 5000થી વધુ મેળવતા હોય તેવા 120. એટલે આપણે સમજી જઈએ કે 5થી 10,000 વચ્ચેનો વર્ગ આપણે બનાવી શકીએ. એટલે આપણે વર્ગ બનાવી દઈએ 5થી 10,000, 10,000થી 15,000, 15,000થી 20,000, 20,000થી 25,000 અને 25,000થી 30,000, છેલ્લે 30,000થી વધુ. આવી રીતે આપણે વર્ગ બનાવીએ. જો આવી રીતે જો આપણે વર્ગ બનાવીએ તો સાદું આવૃત્તિ વિતરણ આપણે કરી શકીએ. હવે સંચય આવૃત્તિ હું પહેલા લખી લઉં છું. અહીંયા આપ્યું છે એક સંચય આવૃત્તિ પછી લખીશું, કારણ કે આવૃત્તિ મળે તો સંચય આવૃત્તિ મળે ને, એટલે સંચય આવૃત્તિ આપણે પછી કરીશું. પહેલા સાદી આવૃત્તિ લઈ લઈએ. હવે આ 5,000થી વધુ વેતન મેળવતા 120 અને 10,000 કે તેથી વધુ વેતન મેળવતા 117. તો 5,000થી 10,000 વચ્ચે વેતન મેળવતા કર્મચારીઓની સંખ્યા શોધવી છે, તો 120માંથી 117 બાદ કરવા પડશે. 120માંથી 117, તમને સમજાય એટલે બાદબાકી પહેલા લખી દઉં. એ જે જવાબ આવશે એ કર્મચારીઓની સંખ્યા બતાવશે. એટલે ત્રણ કર્મચારી એવા હશે કે જેનું વેતન 5,000 કે તેથી વધારે હશે, 10,000 કે તેથી ઓછું હશે. ફરીવાર સમજી લેજો, 10,000થી ઓછું અને 5,000 કે તેથી વધારે હશે. તો આમ દરેક આગળની આવૃત્તિમાંથી, સોરી, પાછળની સંચય આવૃત્તિ બાદ કરીશું એટલે આપણને એક સાદી આવૃત્તિ તૈયાર થશે. તો 117થી 106 આપેલા છે. 117માંથી 106 બાદ કરી દઈએ એટલે 17માંથી 6 બાદ કરવાના રહે. 11 કર્મચારી એવા હશે કે જેનું વેતન 10,000 કે 15,000ની વચ્ચે રહેલું હશે. 10,000 હશે અથવા 15,000 હશે અથવા 10થી 15 વચ્ચે રહેલું હશે. પછીની બાદબાકી કરીએ 106માંથી 76, તો 30 કર્મચારી એવા મળશે કે જેનું વેતન આ વર્ગમાં આવી શકે. પછીની બાદબાકી કરીએ તો 76માંથી 31, એટલે 45 કર્મચારી એવા હશે કે જેનું વેતન આ 20થી 25 વાળા વર્ગમાં આવી શકે. 31માંથી 12 બાદ કરી દઈએ તો 11માંથી 2 ગયા એટલે 9 અને 2માંથી 1 ગયો એટલે 1. 19 કર્મચારી એવા હશે કે જેનું વેતન 25થી 30,000 વચ્ચે હશે. અને 30,000થી વધુ વેતન ધરાવતા કર્મચારીની સંખ્યા એમણે આપી છે, એ 12 કર્મચારી એવા હશે કે જેમનું વેતન 30,000 કે તેથી વધુ હશે. તો સંચય આવૃત્તિ હવે તૈયાર થશે. પહેલા વર્ગ માટેની તો એની જે 3 કરી દઈશું, બીજા વર્ગ માટે 11 ને 3નો સરવાળો 14 થઈ જશે, 30 અને 14નો સરવાળો 44 થઈ જશે, 5 ને 4 9, 4 ને 4 8 થઈ, એટલે 89 કર્મચારી, 9 ને 5 એટલે 9 ને 9 18, 9 ને 1 10, એટલે 108 કર્મચારી અને આ 12 ઉમેરી દઈએ એટલે 120 કર્મચારી. તમે જો સરવાળો કરી દેશો તો આવૃત્તિનો કુલ સરવાળો પણ તમને 120 મળશે. હવે બે વસ્તુ શોધવાની એમણે કહી છે. મધ્યસ્થ પહેલા આપણે શોધી કાઢવો છે. નાની ગણતરી કરીને મધ્યસ્થ શોધી કાઢીએ. આ સતત આવૃત્તિ વિતરણમાં ફરી ગયું એમ, તો એમનો વર્ગ પહેલા શોધવો પડે. તો એ માટે આપણે લખીશું n ના છેદમાં બેમું અવલોકન જેમાં રહેલું હોય તે વર્ગ. n ના છેદમાં 2 એટલે n ની જગ્યાએ તમારે 120 મૂકવાના, એટલે 120 ના છેદમાં બેમું અવલોકન થાય. 120 ના છેદમાં બેમું અવલોકન એટલે કે 60મું અવલોકન થયું. 60મું અવલોકન જ્યાં રહેલું હોય એ વર્ગમાં મધ્યસ્થ આપણો રહેલો હશે. ધેરફોર લખી દેવાનું મધ્યસ્થનો વર્ગ. હવે સંચય આવૃત્તિ ઉપરથી આપણે ચેક કરવાનું. એમાં 3 અવલોકન છે, આમાં 14 છે, આમાં 44 છે, આમાં 89 છે. તો 44 થી 89 વચ્ચે 60મું અવલોકન આવી જાય તો મધ્યસ્થ જે વર્ગમાં રહેલો છે તે થઈ ગયો 20 થી 25નો વર્ગ. 20 થી 25 વાળા વર્ગમાં આપણો મધ્યસ્થ સમાયેલો છે. તો સૂત્રમાં જરૂર છે એવી કિંમતો આપણે લઈ લઈએ. એલ એટલે જે વર્ગમાં મધ્યસ્થ હોય તેની અધઃસીમા એટલે કે 20. પછી જરૂર પડે છે n ની, તો n બરાબર તો આપણને આપ્યા છે કે 120. આવૃત્તિ f જોઈએ, જે વર્ગમાં મધ્યસ્થ છે તે વર્ગની આવૃત્તિ એટલે કે 45. સંચય આવૃત્તિ જોઈએ CF, તો CF ની કિંમત આપણને મળે તો CF એટલે કે જે વર્ગમાં મધ્યસ્થ છે તેના ઉપરના વર્ગની આવૃત્તિ, એના ઉપરના વર્ગની આવૃત્તિ એટલે કે 44 થશે. અને C એટલે વર્ગ લંબાઈ, વર્ગ લંબાઈ છે એ તમે જોશો તો 20 થી 25, 15 થી 20 એ બધાની વર્ગ લંબાઈ સરખી છે. આપણે જે વર્ગની વાત કરી રહ્યા છીએ 20 થી 25, એ વર્ગની લંબાઈ 5 થઈ જશે. એટલે મધ્યસ્થ આપણે શોધી કાઢીએ. ધેરફોર મધ્યસ્થ એટલે સૂત્ર છે, એ સૂત્ર m માં કિંમત મૂકી દઈએ તો L plus n ના છેદમાં 2મું અવલોકન માઇનસ CF એના છેદમાં F ગુણાકારમાં C. કિંમત મૂકી દઈએ તો m ની કિંમત આપણને મળશે L, એની જગ્યાએ મૂકી દો 20 વત્તા n ના છેદમાં 2 નો જવાબ આપણે ગોતી કાઢ્યો છે એટલે ડાયરેક્ટલી લઈ લઈએ 60 માઇનસ CF ની કિંમત આપણે લઈ આવ્યા છે તે 44 છેદમાં F, F ની કિંમત આપણે નક્કી કરી એટલે 45 ગુણાકારમાં C, C ની કિંમત આવશે 5. થોડું સાદુરૂપ આપી દઈએ. 20ના 20 પ્લસ 60માંથી 44 ગયા એટલે 10માંથી 4 ગયા એટલે 6 રહ્યા, 5માંથી 4 ગયા એટલે 1 રહ્યા, 5 નો 8 45 છેદ ઉડી જશે, 5 નો 8 45નો એટલે કે 9 રહેશે. તમે થોડું ઘણું ભાગાકાર કરશો, મેં તૈયાર કરી રાખ્યો છે.
હું ડાયરેક્ટલી લઈ લઉં છું, એ ભાગાકાર 1.777 આવી જાય. સાતડો સાતડો ચાલ્યા કરે, સાતડો કાઢીને આપણે બે આંકડા સુધી લખીએ તો 20.20 વત્તા 1.78 થઈ જશે, એટલે છેલ્લો જવાબ આવશે 21.78. અને આ 21.78 એ હજારમાં કિંમત આવશે, 1000 રૂપિયામાં, જે આપેલી માહિતી માટે મધ્યસ્થ બની જશે. આ જે માહિતી આપવામાં આવી છે તેનો મધ્યસ્થ છે. સમજાય છે? ન સમજાતું હોય, ન દેખાતું હોય તો થોડું આ રીતે ઉપર કરીને તમે જોઈ લેશો. તો આ રીતે આપેલી માહિતી માટે મધ્યસ્થની કિંમત થઈ જશે 21.78 હજારની. બરોબર છે મિત્રો? હવે એમણે જે પ્રશ્ન પૂછ્યો છે એ પ્રશ્ન વધારે અગત્યનો. આ તો આપણે ગણતરી કરેલી એટલે તમને ખ્યાલ આવી ગયો હશે, તમને આવડી પણ જાય, કારણ કે સૂત્ર જો તમને ખ્યાલ આવી ગયો છે. આગળ આપણે મધ્યસ્થ, ચતુર્થકો, દશાંશકો શોધવાના, શતાંશકો શોધવાના દાખલાઓ પણ ગણ્યો છે, એટલે તમને એ ખ્યાલ તો આવી ગયો. પ્રશ્ન હવે છે એ બરોબર છે. હવે એમ કીધું છે 20% કર્મચારીઓ સૌથી વધુ વેતન ધરાવતા. હવે સૌથી વધુ વેતન અહીંયા 1000 રૂપિયામાં છે. સૌથી વધુ વેતન એટલે કે 5000 રૂપિયા કે તેથી વધુ વેતન, એમ કરતા કરતા આગળ તમે જશો તો વધુ વેતન ધરાવતા કર્મચારીઓની સંખ્યા 30,000 કે તેથી વધુ, એવું વેતન થયું. એટલે કે છેલ્લા વર્ગોમાં એ કામ થાય. છેલ્લા વર્ગો એટલે કે નીચેની સાઈડની આપણે વાત કરવાની. એમણે ટકાવારીમાં આપ્યું છે 20%. હવે 20% એટલે તમે જો દશાંશકો વાળું બીજા દાખલામાં, ત્રીજા દાખલામાં અર્થઘટન જે કરવાનું છે એ અર્થઘટનને સમજ્યા હો તો દશાંશકો એટલે દસમા દસમા ભાગ, એટલે કે 10% 10% સંખ્યાની વાત આવે. અહીંયા કર્મચારીઓ છે એટલે કર્મચારીઓ સાથે વાત કરીએ તો પહેલો દશાંશક એટલે કે 10% કર્મચારીઓનું વેતન બતાવે. હવે આપણને વધુ વેતન ધરાવતા કીધા છે. વધુ વેતન એટલે કે નીચેના વર્ગોમાં છે અને 20% કર્મચારીઓ મારે શોધવા છે, તો દસમો દશાંશક, છેલ્લો દશાંશક એટલે 100% થયા, એમાંથી 20%ને બાદ કરી એટલે આઠમો દશાંશક થાય. જો હું આઠમો દશાંશક શોધી કાઢું, D8, જો D8ની કિંમત શોધી શકીએ. D8 આપણને સૌથી વધુ વેતન ધરાવતા કર્મચારીઓની ન્યૂનતમ સીમા બતાવશે.
ન્યૂનતમ સીમાનો અર્થ એવો થયો કે એ કરતા તો, એટલે કે 20% કર્મચારીઓ જે આપણને મળશે એ એવા મળશે કે જેઓ એ સીમાથી તો વધારે જ વેતન મેળવે છે, એનાથી ઓછું વેતન કોઈનું પણ નથી. એટલે આ સંજોગોમાં વધુ વેતન ધરાવતા કર્મચારીઓની 20% સંખ્યા એવી શોધવી છે અને એની ન્યૂનતમ સીમા શોધવી છે, તો આપણે D8ની ગણતરી કરવી પડશે. તો D8નો વર્ગ શોધવો છે, એટલે આપણે આમ કરવું પડશે, 8 ગુણાકારમાં એનના છેદમાં 10મું અવલોકન. તમે એનની જગ્યાએ 120 મૂકી દેશો, 120ના છેદમાં 10 એટલે 12 થઈ જશે, 12 અઠાને આ 96 થઈ જશે, 96મું અવલોકન. એન બરાબર કેટલા લેવાના છે? એન બરાબર તમારે 120 લેવાના છે. જો યાદ રાખો, એન બરાબર 120 આપેલા છે કુલ આવૃત્તિની સંખ્યા, તો એ એન છે, એન બરાબર 120 છે. તો એ લઈને કિંમત તમે મૂકશો આની અંદર. 96મું અવલોકન આવે, 96મું અવલોકનનો વર્ગ એટલે કે D8નો વર્ગ. સંચય આવૃત્તિ ઉપરથી આપણે જોવાનું, સંચય આવૃત્તિ ઉપરથી 96મું અવલોકન ક્યાં છે? તો સંચય આવૃત્તિ ઉપરથી 96મું અવલોકન જેમાં રહેલું અહીંયા 89 અવલોકનો રહેલા છે, પછી 108 અવલોકનો આ વર્ગમાં આવી ગયા, એટલે એનો અર્થ એવો થયો 89 કરતાં 96 વધુ છે, તો 96મું અવલોકન જેમાં રહેલું હોય તે વર્ગ 25થી 30નો છે, આ વર્ગ મળશે. હવે કિંમત મેળવી લઈએ આપણા સૂત્ર પ્રમાણે, તો એલ બરાબર આપણને મળશે 25, એન બરાબર તો 120, એફ બરાબર જે વર્ગમાં એ આઠમો દશાંશક છે તે વર્ગની આવૃત્તિ એટલે કે 19, CF બરાબર જે વર્ગમાં દશાંશક છે આઠમો દશાંશક એના આગળના વર્ગની સંચય આવૃત્તિ એટલે કે 89, અને સી બરાબર તો આપણને 5, કારણ કે એ 25થી 30માં પણ 5 રહેલો છે. તો આઠમો દશાંશક D8 સૂત્ર લખું છું પહેલા, એલ વત્તા 8 કૌંસમાં એનના છેદમાં 10 માઇનસ CF એના છેદમાં એફ ગુણાકારમાં સી. આ સૂત્રમાં કિંમત મૂકી દઈએ, એલની જગ્યાએ મૂકી દઈએ 25 વત્તા 8 ગુણાકારમાં એનના છેદમાં 10, આપણે એની કિંમત શોધી કાઢીએ, કિંમતનો ઉપયોગ કરીએ એટલે કે 96 માઇનસ CF એટલે કે આપણે લેવાના છે 89, એના છેદમાં એફ, એફ એટલે આપણે લઈએ 19 ગુણાકારમાં સી, સીની કિંમત આવી છે 5. તમે થોડું સાદુરૂપ આપી દો, મેં કામ કરેલું છે. 96માંથી 89 ગયા તો 7 વધશે, 7 ગુણ્યા 5 કરો તો 35 એટલે કે અહીંયા થઈ જશે 25 વત્તા 35 એના છેદમાં 19. થોડું સાદું આપી દેવાનું, ભાગાકાર કરી અને જો જવાબ મેળવો તો જવાબ તમને આવશે 26.84. એટલે કે આ જવાબ મળ્યો આપણને 26.84 હજાર રૂપિયા. આ ડી 8નો જવાબ થયો. આ 26.84 હજાર રૂપિયા એ એવું બતાવે છે મિત્રો કે 20% કર્મચારીઓ કે જેઓ સૌથી વધુ વેતન ધરાવે છે એવા કર્મચારીઓની ન્યૂનતમ સીમા 26.84 છે. એનાથી બાકીના કર્મચારીઓ, એટલે કે આઠમા દશાંશ પછીના જે કર્મચારીઓ હશે એ બધાનું વેતન એવું હશે, એટલે કે 20% કર્મચારીઓનું વેતન એવું હશે કે જે 26.84 હજાર રૂપિયા અથવા તેના કરતાં વધારે હશે. વધારે કેટલું છે એ આપણે નક્કી નથી કરી શકતા, વધુમાં વધુ વેતન કેટલું મેળવે છે એ ખબર ના પડે, પણ આટલા વેતન, આટલા રૂપિયાથી વધારે વેતન તો વધુ વેતન ધરાવતા કર્મચારીઓની સંખ્યામાં આવે. જે એમણે 20% આપણને આપેલી છે એ 20% કર્મચારીઓ એવી સંખ્યામાં જેઓ સૌથી વધુ વેતન ધરાવે છે અને તેમના વેતનની ન્યૂનતમ સીમા 26.84 હજાર રૂપિયા, એનાથી વધારે એ વેતન એ લોકો ધરાવે છે. તો ક્યારેક દાખલાઓની અંદર આવા પ્રશ્ન પૂછવામાં આવે ત્યારે થોડું આપણે મગજ ચલાવીને કામ લેવું પડે. કેવી રીતે 20%થી મગજ ચલાવ્યું? વધુ વેતન ધરાવતા, એટલે આપણે લીધું છેલ્લા વર્ગોમાં, આપણી આવૃત્તિ વિતરણના છેલ્લા વર્ગોમાં વધુ વધુ વેતન, અહીંયા ઓછામાં ઓછું વેતન, ધીમે ધીમે વધતું જાય. સૌથી વધુ વેતન ધરાવતા કર્મચારીઓની સંખ્યા શોધવી છે અને એવા 20% કર્મચારીની સંખ્યા મારે શોધવી છે. એવા 20% કર્મચારીની સંખ્યા નહીં પણ એમનું ન્યૂનતમ વેતન શોધવું છે. તો ડી આઠમા દશાંશકની જે કિંમત આવે એ એવી કિંમત મળે કે જે ન્યૂનતમ સીમા રૂપે તૈયાર થાય, એના પછીના જે 20% કર્મચારીઓ વધ્યા એ એના કરતાં તો વધારે વેતન મેળવે છે. ઓકે મિત્રો, કેટલો સરસ મજાનો દાખલો છે, પરીક્ષા માટે ઉપયોગી છે, તમે કામ કરશો. હવે સ્વાધ્યાયમાં જે દાખલાઓ આપ્યા છે એ દાખલાઓ પ્રમાણમાં ઘણા સહેલા છે, તમે એ કામ કરી શકો એમ છો. તો હું ઈચ્છા રાખું કે આ કામ સહેલાઈથી તમારાથી થશે. એટલે હવે પછી આપણે બહુલકવાળો ભાગ જોવા જઈશું. ત્યાં સુધીમાં સ્વસ્થ રહેજો, સલામત રહેજો. Have a nice day.